Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સંભારો. તો આ સંભારો બનાવવો ખૂબ જ ઇઝી છે અને આજે સંભારામાં આપણે તુરિયાની છાલનો ઉપયોગ કરીશું. તો ઘણી વખત આપણે તુરિયાની છાલ બહાર ફેંકી દેતા હોય છે, પણ આ તુરિયાની છાલમાંથી સંભારો ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો હવે આપણે સંભારાની રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો અને જો તમે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો સંભારો બનાવવા માટે આપણે તુરિયાની છાલ આ રીતે સરસ સરસ કાઢી લેશું, સાથે સાથે બે મરચાં અને ટીંડોરીનો ઉપયોગ કરશું. તો પહેલાં આપણે તુરિયાની છાલને સારી રીતે સુધારી લેશું. તો છાલમાં ઉપરની જે ધાર જેવો ભાગ હોય છે તેને આપણે દૂર કરી લેશું. તો આ રીતે ચપ્પુની મદદથી તેની ધાર છે એ કાઢી નાખવાની અને બે પીસીસ કરી આ રીતે લાંબી લાંબી સ્લાઈસ કરવાની. તો આ રીતે આપણે તુરિયાની છાલને સાફ કરશું. હું તમને નજદીકથી બતાડું છું. બસ આ છાલને આપણે કટ કરી લેશું. છાલ કટ થઈ જાય એટલે આપણે મરચાં અને ટીંડોરીને પણ આ રીતે સુધારી લેશું. તો તુરિયાની છાલને આ રીતે આપણે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેશું. તે જ રીતે હવે આપણે ટીંડોરીને પણ કટ કરશું. તો બસ ટીંડોરીને પણ આ રીતે કટ કરવાની. ટીંડોરી કટ થઈ જાય એટલે આપણે મરચાંને પણ કટ કરી લેશું.
તો આપણે 10એક નંગ ટિંડોરી લેશું. હવે બે મરચાં તે જ રીતે આપણે કટ કરી લેશું. તો તેને પણ આપણે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેશું. ત્રણેય વસ્તુ આપણી સારી એવી કટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને વઘારીશું. સંભારાને વઘારવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક કડાઈમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ અને જીરું એડ કરશું. તો સંભારાને વઘારતા પહેલાં તેમાં આપણે મીઠું અને હળદર એડ કરી દઈશું. તો સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલી હળદરને એડ કરશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો રાઈ અને જીરું એડ કરશું. રાઈ અને જીરું ફૂટી જાય એટલે તેમાં હિંગ નાખીશું. હિંગ એડ કર્યા પછી આપણે સંભારાને વઘારીશું. તો સમારેલી વસ્તુ છે તે તેલમાં એડ કરી દેશું અને ગેસની ફ્લેમને લો કરી દેશું. તો લો ફ્લેમ ઉપર આપણે સંભારાને વઘારશું. તો આ રીતે ચમચાની મદદથી તેને હલાવી લેશું. એકાદ મિનિટ પછી તેમાં આપણે પાણીનો છંટકાવ કરશું. તો પાણીના છંટકાવથી આપણો સંભારો છે એ એકદમ સોફ્ટનેસ પકડે છે. તો સંભારાને એકદમ સોફ્ટ બનાવવા માટે થોડુંક પાણીનો આપણે છંટકાવ કરીશું. હવે તેને ચડવા દેશું. તો લગભગ 2થી 3 મિનિટમાં આપણો સંભારો છે એ રેડી થઈ જશે. હવે લો ટુ હાઈ ફ્લેમ ઉપર આને પકાવીશું. તો 2 મિનિટ માટે તેને ચડવા દેશું. 2 મિનિટ થઈ ગઈ છે અને તેમાં રહેલું પાણી છે એ બધું બળી ગયું છે. તો રેડી છે આપણો સંભારો સર્વ કરવા માટે. તો સર્વિંગ પ્લેટમાં હવે તેને કાઢી લેશું. તો રેડી છે આપણો ગરમા ગરમ તુરિયા, ટિંડોરી અને મરચાંનો સંભારો. જો આ રીતે પહેલાં ક્યારેય ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી બનાવજો. આ તુરિયાની છાલનો સંભારો ખૂબ જ ટેસ્ટી લાગે છે.